સામાન્ય રીતે આજકાલ નજીવી રકમ માટે કોઈની પણ નિયત બગડતી હોય છે. 1000 2000માં પણ ઘણા લોકો દાનત બગાડતા હોય છે. ત્યારે દાહોદ એસટી વિભાગના કર્મચારીએ પ્રમાણિકતા અને માણસાઈનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. મધ્યપ્રદેશના કઠોરાના રહેવાસી ડોગરસિંહ બડવાણી અમદાવાદ બસમાં મુસાફરી કરી રહ્યા હતા. તે દરમિયાન દાહોદ એસટી ડેપો ઉપર બસ પહોંચતા ડોગરસિંહ દાહોદ ડેપોમાં શૌચક્રિયા માટે નીચે ઉતર્યા હતા. તે દરમિયાન કંડક્ટરને મુસાફર નીચે ઉતર્યાની જાણકારી ન હોવાથી બસ ઉપાડી દીધી હતી. જ્યારે મુસાફર પરત આવતા બસ નીકળી ગઈ હતી. તેમનો સામાન અને 2 લાખ ભરેલું પર્સ બસમાં જતું રહ્યું હતું. જ્યારે આ બાબતની જાણ દાહોદ ડેપોના કંટ્રોલરને કરતા તેમણે ચાલકનો સંપર્ક કરીને સમગ્ર બનાવની જાણ કરી હતી, જેને પગલે ડ્રાઈવરે લીમખેડા ડેપો ઉપર બસ રોકીને 2 લાખ ભરેલું પર્સ કંટ્રોલર પાસે જમા કરાવ્યું હતું અને મુસાફરને દાહોદથી અન્ય બસમાં લીમખેડા મોકલી ત્યાં ડ્રાઈવર અને કંડક્ટર તેમજ કંટ્રોલરે મુસાફરને તેમના રૂપિયા અને સામાન પરત આપી પ્રમાણિકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જ્યારે ખોવાયેલા રૂપિયા પરત મળી જતા મુસાફરની ખુશીનો પાર ન હતો. એસટીના કર્મચારીઓનો આભાર માન્યો હતો.
મારું નામ પરમાર મહેશભાઈ ધુળાભાઈ, બેચ નંબર 44, ચંડોળા ડેપો. આજ રોજ મારી ડ્યુટી બડવાણીથી અમદાવાદ રૂટમાં હતી. ત્યારબાદ એક મુસાફર વિસલપુરથી ઉદલપુરની ટિકિટ લીધેલ. એ મુસાફર કયા વગર દાહોદ બસ સ્ટેન્ડમાં 11 વાગ્યાના ટાઈમે ઉતરી ગયેલ અને 11:10 વાગે અમારી બસ દાહોદથી નીકળેલ, પરંતુ એ મુસાફર ત્યાં બસમાં આવેલ ન હતો. લીમખેડા પહોંચતા દાહોદ કંટ્રોલ પોઈન્ટથી ફોન આવ્યો કે એક મુસાફર રહી ગયેલ છે, તો એનો સામાન તો બસમાં જ, તો બસમાં તપાસ કરતા એ મુસાફરની એક બેગ મળી આવેલ છે. એમાં કુલ અંદાજિત 2 લાખ રૂપિયા રકમ મળેલ. તો એ રકમ લીમખેડા કંટ્રોલ પોઈન્ટ ઉપર જમા કરાવેલ અને એ મુસાફરને ત્યાં કોન્ટેક્ટ કરીને બોલાવી અને એને 2 લાખ રૂપિયા રકમ રૂબરૂ પરત કરેલ છે.
મારું નામ પરમાર મનોજકુમાર પરાગભાઈ, ડ્રાઈવર, બેચ નંબર 236, ચંડોળા ડેપો. આજે મારો રૂટ બડવાણીથી અમદાવાદ હતો, જ્યાં એક પેસેન્જર નિસરપુરથી ઉદલપુરની ટિકિટ લીધેલ છે. તે પેસેન્જર પેસેન્જર ભરતા દાહોદમાં ઉતરી ગયેલ, જેમની બેગ રહી જતા માલુમ થયેલ. બેગ તપાસ કરતા એમાં મિનિમમ 2 લાખ જેટલી રોકડ રકમ હતી, જે રકમ અમે લીમખેડા કંટ્રોલ પોઈન્ટમાં આવી જાણ કરી, એમને માલુમ થતા એ પેસેન્જરને અહીંયા પરત બોલાયેલ છે. જે પેસેન્જર આવે તેને 2 લાખ રૂપિયા જેટલી રકમ અમે પરત કરીશું.